Hey guys, welcome back to my YouTube channel Chhaya Thakor vlogs. તો ગાઈઝ, આજે Navratri માં જવાનું થોડું ઢચું પચું છે. આજે સાતમું નોરતું થઈ ગયું છે. અમે લોકો ખાલી પાંચમા Norta માં એક જ દિવસ ગયા છે, બીજે બીજે ક્યાંય ગયા નથી આટલા દિવસમાં. લાસ્ટ યર તો મોસ્ટલી એવરી ડે ગયા હતા અને આ વખત નથી ગયા. અને આજે જવાનો પ્લાન કર્યો તો બહાર વરસાદ ચાલી રહ્યો છે સવારથી. મમ્મીએ કરી છે હમણાં આરતી અને મેં થોડી એવી ક્લિપ લીધી છે. બ્લિંકિટમાંથી કંઈક સામાન મંગાવ્યો છે. આજે બનાવવાનું છે કંઈક અલગ જમવાનું જે હું બનાવવાની છું, કેમ કે મને કુકિંગનો બહુ જ શોખ છે અને હું પોતે ફૂડી છું, તો મારે જે વસ્તુ ખાવી હોય એ વસ્તુ હું બહુ સારી બનાવતી હોઉં છું. તો બનાવવાનું છે પનીર બટર મસાલા. અને આજે છે ઇન્ડિયા પાકિસ્તાનની મેચ, જે આઠ વાગ્યાથી સ્ટાર્ટ થશે. ઓલરેડી સાત વાગી ગયા છે, એટલે ફટાફટ હું કિચનમાં આવી જાઉં અને મારા કામે લાગી જાઉં. અહીંયા બધો સામાન પડ્યો છે, તો ચલો ગાઈઝ, સ્ટાર્ટ કરીએ.
Two thousand years later.
Guys, આ બી ઘીવાળી મારી રોટલી છે, નીચે ઘી વગરની મમ્મીની છે. મમ્મી પરાઠા બનાવતી હતી પણ માસીનો ફોન આવી ગયો છે, તો એ ફોન પર વાત કરે છે. અને અહીંયા આપણું ગાઈઝ, તો અહીંયા આપણું આ શાક રેડી થઈ ગયું છે, પનીર બટર મસાલા. ઓરેન્જ ગ્રેવીમાં એટલા માટે છે, ફોનમાં યલો દેખાય છે, એકચ્યુઅલી ઓરેન્જ છે. બરો ફ્લેશ ઓફ કરું, કેમ કે પનીર બટર મસાલા છે તો થોડું ક્રીમ જેમ નાખીએ તો આવો કલર જ સારો લાગે. ચલો હું જમી લઉં. ગાઈઝ, મારું જમવાનું લઈને હું બેસી ગઈ છું. હાય ગાઈઝ, તો પરાઠા બની ગયા છે. નવા નવા નેલ્સ કરાયા છે, તો તમને બધા બ્લોગમાં જોવા મળશે. કેવું બન્યું છે? હા, કેવું બન્યું બેટા? કેવું, ઘર જેવું કે બહાર જેવું? હા હા હા, માથું જો તારું ભૂત. कैसा बना है डैडी खाना?
बढ़िया एकदम।
एकदम बढ़िया, होटल जैसा।
बहुत बढ़िया। छाया खाना बनावे अच्छा ना बने ऐसा हो सकता है?
હોટલનો
नहीं, छाया जी खाना बनावे ना अच्छा बने ऐसा हो सकता है?
हाँ,
बहुत बढ़िया बनता है।
સૌથી સારું જમવાનું પપ્પા ઘરમાં કોણ બનાવે છે?
બેસ્ટ.
પોતાનું નામ આપશો? હે પપ્પા,
ધ્યાન રાખે તો તું બનાવે.
ધ્યાન રાખો તો ના ધ્યાન રાખો તો મીઠું વધારે પડી જાય એમ ને.
ના ઇન્સાફી
મારું થોડું સોલ્ટી બને જમવાનું ગાઈસ.
સારું બને પણ મીઠું વધુ નાખી દે બસ, બાકી તો બેસ્ટ.
તમે શું પડા પડા શું કરો છો?
અમે તો બસ જોઈએ ગરબાની રીલો.
રીલું રીલું જોવે છે, રીલું.
રીલું જોઈએ, રીલું માસી.
શું લાગે આજે પપ્પા, ઇન્ડિયા પાકિસ્તાન?
ઇન્ડિયા જીતે.
ઇન્ડિયા જીતે, બરાબર છે. હેલો ગાઈસ, તો આજે Navratri માં એવું છે, જો કે મારું મન નહોતું ક્યાંય જવાનું, મેચ જોવાનું ફૂલ મૂડ હતું, પણ પછી ગઈકાલે ફાલુની તબિયત ખરાબ થઈ ગઈ હતી તો અમે લોકો નહોતા ગયા. પરમ દિવસે અમે બધા ગયા હતા, ખાલી એક જ દિવસ ગયા છીએ. સાતમું નોરતું થઈ ગયું, અમે ખાલી એક જ દિવસ ગયા છીએ. તો આજે ફૂલ મન હતું બધાનું, તો અમે લોકો મતલબ મેં કીધું ઓકે ચલો જતા આવીશું એમ. અને વરસાદ ચાલુ થઈ ગયો છે. ગાઈઝ, બબુએ જાતે મેકઅપ કર્યો છે, બતાવો. હાઈલાઇટર વાઈલાઇટર બધું લગાડીને એકદમ પ્રોપર.
પહેલા સૌથી પહેલા શું લગાડ્યું?
સૌથી પહેલા પાવડર.
પાવડર.
ના, ક્રીમ.
પછી?
પછી પાવડર.
પછી?
પછી બ્લશર.
પછી?
કાજલ.
પછી?
પછી હાઇલાઇટર.
પછી?
હાઇલાઇટરના પછી મેં લગાડ્યું મસ્કરા.
પછી?
પછી લિપસ્ટિક લાસ્ટ.
પછી?
Last lipstick.
પછી ડન. આઈ શેડો નહીં લગાડ્યો?
હા, આઈશેડો.
દૂર જા, દૂરથી આવ. ગાઈસ, બબુ રેડી થઈ ગઈ હતી. બબુ બેટા, વરસાદના કારણે આપણું કેન્સલ છે જવાનું. સારું, એક રાઉન્ડ મારી દે. યે કર દો ચાલુ. ચાલો. હાય ગાઈસ, તો હવે હું મારો મેકઅપ સ્ટાર્ટ કરીશ અને ફટાફટ તમને રેડી થઈને હું બતાવું. હાય ગાઈસ, હું રેડી થઈ ગઈ છું અને મેચ ચાલુ છે. બાર બોલમાં સત્તર રન કરવાના છે અને પાકિસ્તાને આપણાવાળી કરી છે. પગમાં વાગ્યું એમ કરીને આડા પડી ગયો, આડો પડી ગયો છે પેલો, એમ કે મેચ સ્લો થઈ જાય. ચલો ગાઈસ, મેચ જોઉં.
ના ના, આ ઓવરમાં તો બાર પંદર રન જેવા મારી દઈશું.
ગાઈસ, ટીવીમાં નથી, લોચા થઈ ગયા છે એટલે અમે લોકો ફોનમાં જોઈ રહ્યા છીએ મેચ. એક ફોર ગઈ છે. હવે
હજી બે બોલ બાકી છે ને, બે બે એક છક્કો છક્કો મારી દઈશું.
બે બોલમાંથી એક છક્કો થઈ જાય ને તો. હા, રિંકુ આવશે ને.
આ જો છે, ક્યાં છે? બાઉન્ડ્રી પર પકડે, જોયું?
હમ હું તો ખુશ થઈ ગઈ, મેં કીધું સિક્સ થઈ. ખબર મને નહીં દેખાતું.
જો શેખ અહીંયા હે, શેખ ધાર ઉપર હતો.
હમ
બે રન દોડી.
જય માતાજી, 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 જય માતાજી. હમ
ફોર મારી, ફોર મારી.
ગાઈસ, ઇન્ડિયા જીતી ગયું. બસ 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 બસ, બાજુવાળા જશે બાબુ. મજા આ ગયા ગાઈસ. હાય ગાઈસ, તો ઇન્ડિયા જીતી ગયું છે ફાઇનલી. દિશા, દિશા, ઇન્ડિયા જીતી ગયું. આ બાજુ રિએક્શન આપ તારા જલ્દી.
બોલાવને બહાર ગયા. જેવી મેચ મેચમાં ત્રણ વિકેટ ગઈ હતી વીસ રને, તો મારા ભાઈ ઘરે આવી ગયો. મેં તો કેમ ઘરે આવ્યો? તો કે ત્રણ વિકેટ પડી ગઈ એટલા માટે. અને જેવું લાગ્યું ચાન્સ કે જીતવાના છે, હાલ નીચે ગયો. મમ્મી, ઇન્ડિયા જીતી ગયું પાકિસ્તાનથી.
સારું, ચલો, સરસ.
સરસ, ગુડ.
બીજું મામા નપ્પુ મામા આવવાના.
વિજુ મામા નપ્પુ મામા નથી આવવાના, ખાલી વિજુ મા વિજુ મામા નહીં બેટા, વિજુ માસા.
બીજું માસા.
છે ગાડીમાં બેસીને કરજો.
બીજું માસા.
હાય ગાઈસ, તો અમે લોકો ઘરેથી નીકળી ગયા છીએ, જઈ રહ્યા છીએ Sanedo. ફાલુ લોકો પહોંચે છે, નેના દીદી આવે છે, બાકીના જેટલા પણ લોકો છે એ લોકો જોઈન થશે ત્યાં જઈને અમે લોકોને. હું, બબુ અને નિશા ત્રણેય નીકળી ગયા છીએ. વરસાદ તો નથી બહાર, પણ બધું ભીનું ભીનું છે અને કીચડ જેવું બધું, ગંદકી થોડી ઘણી રહેશે, પણ કોઈ ઓપ્શન નથી. આજે નીકળી ગયા છે તો રમી લઈશું કીચડમાં. ચલો, ત્યાં પહોંચીને મળીએ ગાઈસ. નિશાનું કંઈ એન્ડ મુમેન્ટનું ચાલતું નહીં ચાલતું ને? બબુનું તાર પતી ગયું બેટા? આમ બતાવ. હા, નિશા, બિંદી લગાડ લે એને બિંદી.
આખી દૂર.
હાય ગાઈસ, તો બહુ જ વાઇબ છે એટલે મારો અવાજ તમારે નહીં પહોંચતો હોય, પણ તમે જોઈ શકો છો પસીનામાં આખી રેપઝેપ થઈ ગઈ છું. ગરબા ગઈને આવ્યા ત્યારે અમે લોકો નોનસ્ટોપ ગરબા ગઈ રહ્યા છીએ. બે મિનિટમાં પાંચ મિનિટના રેસ્ટ માટે હું સાઈડમાં આવી છું, થોડી વારમાં જોઈન કરું. આજે વરસાદના કારણે પબ્લિક બહુ જ ઓછી છે, તો મજા આવી રહી છે. પેલું આમ પ્રાઇવેટ ઇવેન્ટ હોય ને એ ટાઈપની ફીલ આવી રહી છે.
તો થોડી વારના રેસ્ટ માટે અમે લોકો સાઈડમાં બેઠા છીએ. કેવી લાગે?
પસીનો પસીનો થઈ ગયો.
હાય ગાઈસ, તો ગરબા ગઈને થાકીને અમે લોકો આવી ગયા છીએ રૂમમાં નાસ્તો કરવા અને નાસ્તામાં છે કચોરી. કચોરી ખાવા આવ્યા છીએ. ગાઈસ, નાસ્તા પાણી કરીને અમે લોકો ફરીથી આવી ગયા છીએ રમવા. ક્યાં પમુબેન તો સુઈ ગયા છે. અહીંયા અમારી જોરદાર મંડળી જામી છે. મને મળી છે કાજલ. હાય ગાઈસ, ખતમ. અમે લોકો આવ્યા હતા સનેડોમાં અને જોરદાર મજા આવી ગઈ છે. જોરદાર. આજે એવું લાગ્યું કે અમે લોકો Navratri રમ્યા છીએ, બાકી તો એવું લાગતું જ નથી કોઈ દિવસ. હા, ગાઈઝ, બધું પૂરું થઈ ગયું અને અહીંયા બધાના ચા પાણી ચાલી રહ્યા છે. નિશાબેન, નિશા ચા લાવું? મારી બેનની જીવનમાં પહેલી વાર સેવા કરું છું હું.
પહેલી વાર
હમ
એવું છે એમ.
બિચારી આવી રીતે સુઈ ગઈ.
તો શું કરું, એ જેવી સુતી એવી ને એવી પડી રહ્યા દીધી.
ગાડીમાં પાછળ સુવડાવી દઈશું. તું પેલા અમે ખાલી ફોટા પાડી દઈએ, પછી મારા પડતા એટલે હું અહીંયા આવી જાઉં અને તારા પાડી દઈએ. બાબુને તો પાડે જ ને. નહીં, બીજી પીવી છે? હેલો ગાઈઝ, અમે લોકો આવ્યા હતા Sanedo અને અમને લોકોને જે મજા આવી છે, જે મજા આવી છે અહીંયા, જોરદાર મજા આવી ગઈ. નહીં દીદી, બસ
अरे उनको दो ना एक चाय।
ચા પાણી ચાલી રહ્યા છે અહીંયા ગાઈઝ.
ली दूसरी ली। नहीं नहीं।
અમે લોકો કોણ કોણ આવ્યા છીએ જો, ભૂમિ દીદી, વિજુ, ફાલુ, નૈના દીદી, કરિશ્મા દીદી, જસ્સી. ઇધર હતું સ્ટેજ. અને ગાઈઝ, આ છે મારા આજના ચનિયા ચોલી ફ્રોમ રાજમણી બુટીક. ગુદિયાળાની શોકે ઉદ ગઈ હે, માસી કા હાથ પકડ લે.
ચલો બેટા.
બહુ મજા આવી બેટા અહીંયા, મજા આવી બેટા. હજુ તો પ્રોસેસ થાય કે હું ક્યાં છું. બધા પહોંચી ગયા હશે ઘરે પોતપોતાના અને અમે લોકો હવે નીકળી રહ્યા છીએ. આ લોકો વરસાદને કારણે બધું બિચારા પેક કરી રહ્યા છે. ગઈ સનેડોમાં આવજો, સનેડોમાં બહુ મજા આવી, બહુ એટલે બહુ જ મજા આવી. બે દિવસ પહેલાં અમે લોકો ક્યાં ગયા હતા ત્યાં એટલી કંઈ ખાસ મજા નથી આવી. સનેડોમાં બહુ મજા આવી. લે બેટા, પહેલે ચપ્પલ.
चढ़ के किया है लोगों ने।
हाँ, मैं तो चढ़ के बैठ के एक बार बैठा बैठी थी
હા, તો ઇધર બેઠ કે ગાઈસ, છકડા પર અમે લોકોએ શૂટ. જય ચામુંડા.
फ्लैश करता, फ्लैश करना
આ બધામાં ફ્લેશ જ ચાલુ પણ નહીં દેખાય, કોઈ હિસાબે નહીં દેખાય.
ના દેખાય લે.
ગાઈસ, આવતીકાલે અમે લોકો લઈશું અહીંયા ફોટોઝ, यहाँ पे कर लेंगे, ठीक है?
यस, कल फोटोज फिर से लेंगे।
यस, <laughs> पूरा ब्लैक आ रहा है अभी, दिखे आप।
ब्लैक आ रहा है सब। करो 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 चेंज। बहुत मस्त आ रहा है।
वीडियो है ना?
यस,
एक बेटा, मेरी ड्रेस फंस गई थी, चलो वापस।
हाँ हाँ वापस। यस कम।
आय हाय आय हाय આજો દીદી. ये
ओ हो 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 हो। नहीं, रुको रुको।
आदमी लोग बेचारे बाहर थक गए। वाह, बोरी आईने में देख के करूंगी।
जा ऋषभ, ફરીથી જા.
જા નિશા, અરે આય.
Yes yes come.
એ હે પોઝ અપ. એ એ નીચે.
આહા આહા હા આહા હા હા.
હમ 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 હું કરીશ હવે, હું આવું કરીશ હવે. બસ એ ચલ ચલ, ઓવર એક્ટિંગ કે પૈસે કા.
ઉહુ.
ઝૂલણ વીણવા ગયા તાર.
आइए आपका इंतजार है, आइए आपका।
इंतजार है। મારા
ગાઈસ, Sanedo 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 લાલ Sanedo Sanedo માં જે મજા આવી ગઈ અમ લોકોને ગાઈસ.
બણજો લાલ Sanedo, હમજી હમકાય તો હમજો લાલ Sanedo Sanedo.
Sanedo એ Sanedo, अपने सिवा कोई नहीं है यहाँ पे।
नहीं, हम लोग ही अकेले यहाँ, बट यस,
ये आप आपकी कार है? हमारी बाहर है ना।
वो रही सामने।
आपका लिया चार्जर वगैरह?
Bye.
Bye bye bye. <laughs> ચલો બાય. હાય ગાઈસ, તો અમે લોકો જઈ રહ્યા છીએ ચાર વાગે ઘરે. ફોનમાં ટુ પર્સન્ટ બેટરી છે, ફટાફટ ઘરે પહોંચીએ. ઘર નજીક છે એટલે વાંધો નહીં. બબુ બિચારી સૂઈ ગઈ છે. હાય ગાઈસ, બબુને ઊંઘાઈ છે. બબુ જો દરવાજો ખુલાય એની તૈયારીમાં દરવાજે બેસી ગઈ ઊંઘવા. ગુડ્ડુ ઊભી થા બેટા. Okay, sorry sorry sorry. દરવાજો બી ખોલતો નથી ગાઈસ. તો ગાઈસ, તો ઘરે આવીને મેકઅપ વેકઅપ રિમૂવ કરીને ચેન્જ કરી લીધું છે અને ગ્રીન ટી બનાવી દીધી છે. એક મિનિટ, યે રહી યે રહી ગાઈસ હમારી ગ્રીન ટી. ગ્રીન ટી પીને હું સૂઈ જઈશ અને આવતીકાલે છે મારે શૂટ. આવતીકાલે પણ અમે લોકો ક્યાંક જવાના છીએ, વ્લોગ શૂટ કરીશ હું અગર અમે લોકો જઈશું તો. ગાઈસ, પાંચમા નોરતે અમે લોકો એક જગ્યા પર ગયા હતા, પણ ત્યારે મેં વ્લોગ નહોતો શૂટ કર્યો અને આજે બીજી વાર ગયા હતા. આજે સાતમું નોરતું હતું અમે લોકો આખી Navratri માં. બસ આજે બીજી વાર ગયા હતા. આવતીકાલે ક્યાંક જઈશું તો વ્લોગ શૂટ કરીશ. અને એની સાથે જ જો તમને આ વ્લોગ મારો પસંદ આવ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બહુ જલ્દી મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.